અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિવિલ હોસ્પિટલનું લોકાર્પણ માન્ય મિનિસ્ટર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવશે, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આજે આ ભવ્ય હોસ્પિટલ સાડા ચાર કરોડના ખર્ચે બનેલ હોય ત્યારે અદ્યતન સુવિધા બગસરાવાસીઓને ઊભી થશે, જેમાં આ સુવિધાનો લાભ બગસરાવાસીઓ લેશે, જેમાં બહોળી સંખ્યામાં લોકો પણ આ લોકાર્પણમાં ઉપસ્થિત રહેવાના છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.